ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને બહાર ઝીણો ઝીણો વરસાદ આવે છે.
અરે બધા
આપણે નાસ્તો કર્યો. જો આ હું આને કહેવાય થેપલા, શક્કરપારા અને આ કંઈક બીજું છે પૂર્યું જેવું અને સવાણું.
ઘણા બધા છે.
સવારના પોરમાં વરસાદ આવે છે બહાર અને નાસ્તો કરવી જાગી રૂમે આવતા રહ્યા એવી. આઠમ આઠમની રજા પૂરી કરી, હવે રૂમે આવતા રહ્યા એવી. બહાર તમને બતાવું રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અહીંથી સરખું બતાવે તો ઠીક છે, કર બારી ખોલવી પડશે. લા, હવે ખુલી ગઈ.
દ્વાનમાં છે તો એને
જો અહીંથી કદાચ દેખાય તો દેખાણો, નહીં દેખાય, કદાચ ન દેખાય, પણ વરસાદ આવે ઝીણો ઝીણો, ખરેખર નો આમ એટલો એટલો તો સારો ને આવે, ઝીણો ઝીણો આવે છે.
જે છે હો. પેલા બસાયલા ને મરી ગયો. જિંદા છે ક્યાં
અને આ બે પબજી રમતા રમતા, એટલે ફ્રી ફાયર રમતા રમતા છે ને નાસ્તો કરે છે.
મરી ગયો.
હાચમના વધ્યા ઘટ્યા થેપલા, એટલે આ હાચમના આ બનાવેલા જ છે એક બધીમાં કે રૂમે આવ્યા હોય તેથી બનાવેલા. અને આ વસ્તુ રહી ને હાચમની છે, વધુ ઘટી હોય એ રૂમે લેતો ખાઈ જાય, ભૂખા થાય એટલે. તો મિત્રો, આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે દરેક. અને છત્રી આ રહી ને તમને બતાવું, આ છત્રી લઈને હવે આપણે જવાનું છે ભાઈબંધના રૂમે. પણ આ છત્રી કેવા લખણ કરે તમને બતાવું. રહ્યો, ખોલ રે, આને આપું, મારથી તો નહીં ઓલું થાય. ખોલ તો
भाई उधर बंदा है, एक बंदा जाओ उसको मार डालो।
જો નોખું સરખું બતાણું હોય ન બતાણું હોય, પણ જો આ આદ રે ખાલી હાથમાં આ નીકળી જાય. જો આ નોખું પાછા હવે જોઈએ, આને ખોલશો ને તો પાછું એ ખુલશે. જોઈએ જોજો જો ભાઈ, આપણે અત્યારે આવતા રહી બહાર અને જો આમાં નાસ્તો લઈ લીધો છે ભાઈબંધ સારું, અને સાયકલ લઈને આવ્યા હેવી. જો આ સાયકલ લઈને આવ્યા હેવી અને છત્રી ફીટ કરી દીધી. હાલીને આવે જ ન તો વાર લાગે જ ને, મજા ન આવે, એટલે સાયકલ લઈને આવ્યા હેવી, વહેલા પગી જાય ને એટલે. તો ભાઈઓ, સાયકલને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે અને નાસ્તો લઈને હવે આપણે જવાનું છે ભાઈબંધના રૂમે. પગથિયા ચડવા પડશે પેલા તો. ના છત્રી એની બંધ પડી ગયેલી છે, ખુલે એટલે આમ પાછળ બહાર નીકળી જાય. ના દૂધ દૂધ ના ગાંઠિયા, આવું ખવાય નાસ્તામાં યાર? ચા દૂધ હોય કા ગાંઠિયા ને ગાંઠિયા ચા દૂધ, આવું ખાવાનું? છી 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 છી. ભાઈ, આપણે પહોંચી ગયા આવી ભાઈબંધના રૂમે અને તો અહીંયા ગેમું રમે છે અને
આ પેરું નહીં તારો.
જો ઈ એમ નામ રખડે છે. અને આપણને એમ કીધું ખબર, ચા બનાવવાનું. બોલો, અહીં રહોડું ને એવું છે, એ રૂમ રાખીને દે છે. અને આપણે હવે બનાવવાની છે ચા. આમથી આપણે ત્યાં પીધી નથી, ખાલી ઓલો નાસ્તો કર્યો હતો જેવો ને તેવો. તો હવે આપણે ચા બનાવશું અને પાણી વગરની ચા બનાવવાની, એ ચા પીવાની આજ. તો મિત્રો, મસ્ત મજાની આપણે ચા બનાવી રહ્યો છીએ. જો લો, ચા બને આપણી, ઉભરા આવે છે.
ગેસ એટલો એટલો જ થાય, ગેસ બહુ ફાસ્ટ નથી થતો. ઉભરા આવે છે ને તો આમ કરી નાખવાનું, એટલે ઠેરી જાય, પાછું ઉભરા બે જાય, પછી પાછું ઘડી મૂકવાનું, એટલે પાછું ગરમ થાય, ઉભરાઈ જાય. ટેકનિક બોલતે हैं इसे, टेक्निक सभी लोगों को नहीं आती है. પણ આ ને તપેલી મોટી પડે છે અને આ સા ઓછો પડે એવું થાય, એટલે આમ હરખું મજા ના આવે. તો ઉભરા આવે. મસ્ત કડક ચા બનાવીને બાસ આવે, સુગંધ તમને આવે ભાઈ? તમને અહીંયા જ આવે, ન આવે તમને, મને ન બાસ આવે. હવે ચલો ચા તમે એકવાર જો કે દુની હે ને ઘરે થાયો કેડે. કાલ સવારમાં આમ તો ઘરે જ ચા પીધી હતી ને આ સવારમાં આ ઘરે જ કહેવાય ને, મૂળ તો આપણે હાથે બનાવી ઓરિજિનલ દૂધ વાળી કહેવાય ને. અને હોસ્ટેલે તો થોડું બધું પાણી આવે, અહીંયા નકરું દૂધની બનાવી મજા આવે પીવાની મજા. અને બહાર ઝીણો ઝીણો વરસાદ આવે, એ ગયો ગયો ગયો, હમણાં બહાર દેખાડવાને બદલે આ વહી જાત હા રે ત્રણના મેળમાં. સારું હાલો હવે ચા બા પીવી. તો મિત્રો હવે આપણે જવાનું છે આપણા રૂમે. અત્યારે સુધી 12 વાગ્યા સુધી ભાઈબંધના રૂમે રહેતા અને હવે આપણી હોસ્ટેલે જવાનું જમવા. તો હવે આપણે જ આવી હોસ્ટેલે જમવા, કારણ કે અહીંયા તે આપણા રાંધીને ખવડાવશે નહીં, એટલે આપણે હોસ્ટેલે કંઈક એ બનાવ્યું છે ત્યાં જઈને ખાવાનું. અને અહીંયા આપણી સાયકલ જોઈ લો, પલ્લી ગઈ, સીટ છીટ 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 સીટ પલ્લી ગઈ છે. અને સોડિયમ સાયકલ એવું છે, પણ my bike કહેવાય ભાઈ. આના 3 મહિનાના લગભગ હજારેક રૂપિયા થાય. 1000 રૂપિયા ભરો ત્યારે 3 મહિના આ my bike વાળા સાયકલ હાંકવા દે. કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે જઈએ એવી કોલેજ. નીતિનભાઈ લેવા આવતા રહ્યા છે એમની ગાડી લઈને. તો હાલો હવે જઈએ સીધા કોલેજ. અત્યારે રોડ વિચારા પાણી કેટલું જો, આખું બધું પાણીનું પાછળ પાણીનું ભરાઈ ગયું છે. ના જો એટલું એટલું પાણી જાય છે. આટલા એટલા પાણીમાંથી ગાડી આવી ગઈ, જો પીડ્યા તો પૂરું, તો બી પાછા રૂમે પાછું જવાનું, ઘરે નહીં જવાનું, એટલે કોલેજ નહીં જવાનું. તો ઠેઠ લગીને એટલું પાણી ભર્યું અમદાવાદમાં. એટલા પાણીમાં થઈને અમારે કોલેજ જવું પડે. કેવા દિવસો આવી ગયા યાર, પાણી થઈને કેટલું પાણી. હવે ફાઇનલી હવે એટલું પૂરું થયું. 500-600 મીટર પાણીમાં ગાડી આવી ગઈ આમ લાંબી, તો એટલે હવે પૂરું થઈ ગયું પાણી. તો મિત્રો અત્યારે આપણે કોલેજમાં ક્લાસરૂમમાં પહોંચી ગયા છે અને આઈડી કાર્ડ નવું આપણું હજી અત્યારે જ લઈને આવ્યો. અત્યારે હજી છે ને મને આઈડી કાર્ડ જ નથી આપ્યું, એટલે જૂનું હતું પણ આ નવું બનાવ્યું ને હજી અત્યારે આપ્યું. ત્રીજા સેમમાં થઈ, બીજા સેમમાં મેં અપ્લાય કરી હતી 1500 રૂપિયા ભરીને, અત્યારે મને ત્રીજા સેમ માટે નવું આઈડી કાર્ડ આપ્યું. ફોટો જોઈ લો તમે મારો, અને ચક્કડા રેખો ફોટો, ભાઈ હીરો લગ રહા હીરો. તો મિત્રો, એક લેક્ચર પૂરો થઈ ગયો છે અને વચમાં રિસેસ પડી નાની એવડી. તો રિસેસમાં મેં ટાઈમ પાસ કરવા શું કર્યું ખબર છે? જો બતાવો, જોઈ લો, નારુટો દોર્યો. આ નીતિનિયાનો નારુટો અને આ મારો નારુટો.
કોનો હારો લાગ્યો?
કોનો બે માં નારુટો હારો લાગ્યો કમેન્ટ કરજો. બાકી એક લેક્ચર પૂરો અને હવે નવા લેક્ચર શરૂ થાય છે. કેટલા વાગ્યા? 12 વાગી ગયા, 12. તો ભાઈ મસ્ત મજાના 3-4 લેક્ચર ભરીને આવતા રહે અને હવે જવાનું રૂમે. અમારા નીતિનભાઈ ગાડી પાર્ક કરે છે. જોઈ લો, આ કોલેજનું પાર્કિંગ એક વાર દેખાડ્યું હતું પણ ત્યારે ખાલી હતું. હું આજ જોઈ લો, આખું પાર્કિંગ ભરેલું છે. એટલા છોકરા આવે છે એટલે આ ખાલી બહારનું પાર્કિંગ છે, અંદરનું પાર્કિંગ તો હજી બે માળ તો અંદર છે એમ જેટલા ને જેટલા. હવે જો હાલો નીતિનભાઈ, હવળા હવળા ક્યાં માથડા દઈશ. હાલો, તમે સીધા રૂમે જઈને ખાવાનું, ભૂખ લાગી છે તમને, બહુ ભૂખ લાગી. તો એમે આયા ને ત્યારે રેલગાડી એમે આયા ને ત્યારે આવું કંઈક નીકળ્યું હતું અને હવે પાછું ઘરે જાય ને ત્યારે આવો નીકળે. અમારા નીચેમાં ફાટકમાં જ રહેવાનું લખ્યું તો એટલે 10 મિનિટ તો આવડા એને વાટે જ ઉભી રહેવાનું. તો આવવાનું હોય ને ત્યારે એ પેલા 10 મિનિટ આવડા બંધ કરી દે અને જાય બીજે 10 મિનિટ બંધ કરે. તો મિત્રો, રાતના વાગી ગયા છે લગભગ 10:30 અને અમે આવતા રહ્યા હેવી અત્યારે ઉપસરપંચ ચાએ. જો અહીંયા ગોળની ચા બને ત્યાં સાદી ચા બંધ કરી દી ને હવે ગોળની ચા પીવાની મજા આવે. અને આજે આપણા એરિયા ને હોસ્ટેલ હું રહું ને એમનો કાકાનો છોકરો છે આવડા. અને કેવી લાગી ચા તને?
ગોળની સરસ હે ભાઈ, તમે પીવા આવજો ક્યારેક.
એમ હા ને
મારે એક વાત કેવી છે, રેડ બુલ ને મોન્સ્ટર પીવું કરતા સા પી લીજો મારા વાલા.
બોલ.
5 લીટર મોકલાવું.
કારણ કે એટલે રેલ ઘોડા 5 લીટર મોકલાવું. રેડ બુલ ના હે ને 70 ને 80 થાય અને આ 10 રૂપિયામાં પતે, એટલે એમ કે છે.
કેમ કે તમારે ખર્ચા ન કરવા, જો ગોળની સા લેતા આવજો હો, પાછા ઘીરે લેતા જજો. આપણે 10 રૂપિયાની જ છે. આપણે હું
હા, તમ તારે 2 લીટર મોકલાઈ દઈશું.
પહેલી વાર હા ને અમારે હારે આવ્યો છે હોસ્ટેલમાં, લગભગ કોઈ છોકરા નહીં ગયો હોય. પહેલી વાર અમારે હારે આમ રખડવા લાયા હેવી. એ તે કેટલી ઘડીક વ્યાન કરતો ના પાડતા બધાય, પણ તોય મનાવીને લાયા હેવી. અને આ બધા ટેણી આવી ગયા છે, આ બધા નોઠે લાયા હેવી ટેણિયા નાના મોટા.
એવે ટેણિયા જેવી.
તને મજા આવી કે ન મજા આવી ચા પીવાની કે?
મને જ મજા આવી, તમે પીવા આવજો. ન પીવા આવો તો સબસ્ક્રાઇબ તો કરી દીજો યાર,
હા.
બસ કહી દે એકવાર ફરતી સબસ્ક્રાઈબ કરી દેજે.
સબસ્ક્રાઇબ કરી દીજો.
હા.
સબસ્ક્રાઇબ ઠોકી ના જાયજો હો ભાઈ.